બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. શિવને બીલી ચડાવે પ્રસન્ન થાય. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. ભાવે બિલ્લીની ઉત્પત્તિ સાંભળો રે. એના ઝાડ થયા મનુષ્ય લોક. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. વૈકુંઠ લોકમાં તે વિષ્ણુજી બિરાજતા રે. વિષ્ણુ લક્ષ્મીજીને રોજ ઝઘડા થાય. લીલા લીલા બીલી પત્રના પાન છે રે. લક્ષ્મી વૈકુંઠ છોડીને ચાલિયા રે. એને સામા મળ્યા નારદરાય. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. માતા કેમ ચાલ્યા તમે એકલા રે? લક્ષ્મી કહે છે વૈકુંઠ કેમ રેવાય? લીલા લીલા બીલી પત્ર પાન છે રે. મારી સાથે ભગવાન રોજ ઝઘડે રે. નારદ માતા લક્ષ્મીને પૂછે વાત. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. માતા મન કહો તમે ન કરીએ રે. ધર્મ કહે છે તેમ કરો મોરી માત. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. સહન કરીને પાછા વળજો રે. લક્ષ્મીને પિયરમાં વર્ષો વીતી જાય. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. હવે લક્ષ્મીજીને દુઃખ બહુ થાય છે રે. મારાથી વૈકુંઠ કેમ જવાય? લીલા લીલા બીલી પત્ર પાન છે રે. લક્ષ્મીજી શિવ પાસે જઈ કરગરે રે. નારાયણ સાથે કરાવો સમાધાન. લીલા લીલા બેલે પત્ર પાન છે રે. શિવ પૂજન કરવા લક્ષ્મી જાય છે રે. વનમાં જોરોથી આવ્યો પવન. લીલા લીલા બેલે પત્ર પાન છે રે. પવન આવ્યો ને શિવલિંગ દેખાય છે રે. પૂજા કરતા શિવજી પ્રસન્ન થાય. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. માતા લક્ષ્મીજીને વિચાર આવ્યો રે, મારો મસ્તક ચડાવો ભોળાનાથ. લીલા લીલા બીલીપત્ર પાન છે રે. કાપવા જાય ત્યાં શિવ પ્રગટ થયા રે. મસ્તક કાપે તે જ પ્રગટ થાય. લીલા લીલા બીલીપત્ર પાન છે રે. એમાંથી બીલી વૃક્ષ ઝાડ થાય છે રે. લક્ષ્મી સાધનાથી બીલી વૃક્ષ થાય. લીલા લીલા બીલીપત્ર પાન છે રે. શંકરને વાલા બીલીપત્ર શ્રાવણ માસ મારે. બીલીપત્રમાં શિવજીનું રૂપ. લીલા લીલા બીલીપત્ર પાન છે રે. જે કોઈ એક બીલીપત્ર ચડાવશે રે, ત્રણ ત્રણ જન્મના પાપ બળી જાય. લીલા લીલા બીલીપત્ર પાન છે રે. ગુરુ પ્રતાપે સેવક બોલિયા રે, છેલ્લી વેળાએ રે જો મારી સાથ. લીલા લીલા બીલીપત્ર પાન છે રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.